હો એક જ આશા તારી રાખું મારી માતા.
તો જય માતાજી મિત્રો, આજે વ્લોગ બહુ મોડો ચાલુ કરે છે, લગભગ છ વાગે, કારણ કે આપણે જવાનું છે ગામમાં અને ગામમાં આપણા સુરપુરા ગામમાં હરિભાની ચા આવી ગઈ છે. તો ચા આપણે લાવવાની છે અને બનાવવાની છે, કેવી બને છે એ પીવાની છે અને તમને પણ જણાવીશું. તો ચાલો જઈએ આપણે ગામમાં, બરાબર? તો મિત્રો, આપણે ગામમાં જઈને આવી ગયા છીએ અને આપણે ચા લાવી દીધી છે. તો હવે તમને બતાવીએ, જુઓ, આ છે હરિભાની ચા મિત્રો. આપણા ડબલામાં ભરી દીધી છે, બરાબર? એટલે ખૂબ ખાલી છે એવું ના કહેતા ખોખું લાવ્યા છીએ. તમને બતાવીશું જે ખાલી કરી એ પણ. પહેલાં ચા બનાવી, પછી આ ફેરથી વ્લોગ લીધો. એટલે તો આપણે હરિભાની ચા લાવી દીધી છે. કિલોનો ચારસો ચાલીસ ભાવ છે, પછી અઢીસો ગ્રામના એકસો દસ રૂપિયા છે. તો વ્લોગ નિહાળતા રહો. હવે આપણે ચા બનાવવા જઈએ છીએ, તો કેવો ચા બને છે એ પણ જોઈએ અને પછી પીએ અને પછી તમને ટેસ્ટ કહીએ. તો ચલો આપણે દાદીમાને કહીએ ચા બનાવી દે, કેવો બને હ હરિભાનો ચા. તો ચલો. તો તમે જોઈએ કહો મિત્રો, હવે હરિભાની ચા બનવાનું ચાલુ થઈ ગયું છે. તો જોતા રહો કેવી ચા બને છે. જો, ચા નાખી દીધી છે અંદર અને ઉકળવા માંડી છે. અને બીજી બધી આપણા ડબલામાં ભરી દઈએ ચા. તો કેવી ચા બનાવો એ પણ તમે જોતા રહેજો. તો આપણે ટેસ્ટ તમને જણાવીશું કે આવો ટેસ્ટ લાગે છે. તો ચા ઉકળવા મૂકી દીધી છે. આપણા દાદીમાં ચા બનાવું અને ચા બની જાય પછી પીને પછી તમને ટેસ્ટ કહીએ કેવો છે. તો ચા જો હવે ઉકળવા માંડી છે અને કેટલી બધી ઉકળી ગઈ છે. જો ચા તૈયાર થાય પછી તમને બતાવીએ, બરાબર? તો જો ઉકળવા માંડી છે કમ્પ્લીટ. હવે ચા તૈયાર થઈ ગયો. તો હવે દૂધ વેડી દેવાનું છે. દૂધ વેડીને પછી તૈયાર થઈ જશે. અને બહાર એક મહેમાન આવ્યા છે, તેમને ચા આપી દે પછી આપણે પીવાની છે, બરાબર? તો આપણો વ્લોગ નિહાળતા રહેજો.
તો આપણે હરિભાની ચા તૈયાર થઈ જશે.
ચા તૈયાર થઈ ગઈ.
આપણા દાદીમાએ ચા હરિભાની ચા તૈયાર કરી દીધી છે, બરાબર? બહાર મહેમાન આવ્યા છે, તેમને આપી દો, પછી આપણે પીએ કે કેવી બની છે, કેવો ટેસ્ટ છે એ પણ તમને કહીશું. તો જોતા રહેજો વ્લોગ, પછી તમે ખરીદજો, બરાબર?
તો હરિભાનો ચા આપણે કાઢી દીધો હો અને હવે પીએ. તમે જો કલર બતાવો પેલા, આ જો કેટલો મસ્ત કલર આવ્યો હો, બરાબર? તો પીએ પછી સ્વાદ કરીએ. તો મિત્રો, આપણે હરિભાનો ચા પી લીધો હો અને હરિભાના કાકો એકલા ના કહેતા, હું એ પણ કહું છું કે ચાહકોની એક જ રાય, પીવો હરિભાની ચાય. આના પર શું શું લખ્યું જોઈએ, લખો જુઓ, Packet by Visnagar, supported by S P Hindustani. જોઈ શકો હો, આપણા હરિભા ચા મળી ગયા. અને સવારે સાત વાગે વિડીયો કોણ કોણ એવાનો જોવો હો એ કમેન્ટ કરો અને એની સાથે સાથે આપણા પણ વિડીયો જોવો, Surpura brothers group YouTube channel, Haribha જેવા જ વિડીયો બનાવીએ છીએ કોમેડી, એ પણ જુઓ. આ હા, હરિભાના કાકા કહેતા વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચાય. તો આપણે તો હરિભાની ચા લાવી છે, તો તમે પણ લાવે કે ના લાવે કમેન્ટ કરજો અને વિડીયો કઈ જગ્યાથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. અને આપણા બ્લોગમાં આટલો સપોર્ટ કરો છો એના માટે thank you. થોડો ઘણો વધારે સપોર્ટ કરતા રહેજો. આપણે જો આવી રીતે ચા ઘણી બધી લાવવાની છે, જો એક પેકેટ લાવ્યા છે થઈ ફેર થઈ રહ્યા તો ફેર લાવશું. અને આપણા બ્લોગમાં એટલો સપોર્ટ કરો કે હરિભાની અથવા એસપી હિન્દુસ્તાની કમેન્ટ આપી જુઓ, બરાબર? તો આપણા બ્લોગમાં હવે એક નવી ચેલેન્જ કરવા જઈ રહ્યા છીએ લીંબુ ચમચીની. તો બ્લોગ નિહાળતા રહેજો. આપણે બહાર જઈને લીંબુ ચમચી કરીએ, હજુ થોડો ટાઈમ થયો નથી, અજવાળા જેવું છે એટલે તો લીંબુ ચમચીની ચેલેન્જ કરવાની છે. બધા છોકરાઓ ભેગા થઈને રાહ જોઈ રહ્યા છે મારી. તો ચલો જઈએ લીંબુ ચમચીની ચેલેન્જ કરવા માટે.
તો જય માતાજી મિત્રો, નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે ચેલેન્જ વિડીયો કરવાનો લેબુ ચમચી, અને આગળથી એક પાટો દોર્યો હોય, એ પાટા હી તે આ પાટો પાછો આવવાનો છે, બરાબર?
લેબુ
આ પાટો આપણે આગળ દોર્યો હોય, જે અમારી પહેલો નંબર આવશે, કોણ આવે તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે આપણે ચેલેન્જ વિડીયો શું કરીએ, શરૂ કરીએ. બોલો ભાઈ, તમારું
વિરામ. કિસ્મત.
કિસ્મત.
લક્ષ્મી, રોનક, ભૂમિ.
તો આ બધા ચેલેન્જમાં તૈયાર થઈ જઈ અને આપણે મૂકાવું ને એટલે હેડજો. પેલા હો હો ચમચીઓ બધું ભરાઈ દે. હળો, એક બે ત્રણ કહો એટલે હો. અ પેલી પેલી હરખું ભરાય. એક બે ત્રણ, હાથ ના ડાતો હો. Video out, video out, પોળો આઉટ. જલ્દી દોડા કમ્પ્લીટ. અરે એ તો આ ચેલેન્જ વિડીયોમાં આપણા પહેલા થોડું ડિસ્ટર્બિંગ કરી નાખી, પણ ફેરથી આ બેન આલ્યો બરાબર. સ્ટાર્ટ. તો અમે ભૂમિ જીતી જઈએ. ના બર, એનાથી છેલ્લો આ, એનાથી છેલ્લો આ, એનાથી છેલ્લો આ, અરે આ, અને પછી પહેલો નંબર ભૂમિ વાળા. તારી પાડો, ઉતારી પાડો, ઉતારી પાડો, ઉતારી.
તારે બાય અમી.
તો આપણો ચેલેન્જ વિડીયો પૂરો થઈ ગયો છે અને આપણો વ્લોગ પણ અહીંયા પૂરો કરીએ છીએ. તો આપણા વ્લોગની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અહીંયા આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. તો જય માતાજી.